એ તો ઓફિસમાં રવિવારની રજા હતી અને તોય જવું પડ્યું કારખાનાને, મળી લીધું આપણા એક મિત્રને.
तो चलिए शुरू करते हैं।
હાલો ગાઈસ, મારું નામ છે Piyush અને મેં લીધો વીડિયો અપલોડ કરવાનો પંદર દિવસનો ચેલેન્જ. તો આજે છે ડે ફિફ્ટીન. આજે તો રવિવાર હતો એટલે આપણે બહુ મોડા ઉઠ્યા. રાતે એડિટિંગમાં થઈ ગયું હતું મોડું અને બપોરના ટાઈમે ઉઠ્યા એટલે આપણે ભાઈ ગયા ડાયરેક્ટ જમવા. આજે ઓફિસમાં ભલે રવિવારની રજા હોય પણ આપણે ફિનિશ કરવા જવાનું કારખાને. રસ્તામાં એક ભાઈબંધ મળી ગયો ને આપણે એની કરી લીધા રામ રામ. કારખાને તો જવાનું જ હતું પણ આપણે એક દાદાની વાડીએ આંટો મારી લીધો. વાડીનો નજારો કંઈક અલગ જ હતો. દાદા એ બે ઘડી બે લીધું નવ ભાગી કારખાને. ગયા મિત્રો કારખાને નવ કરવા માંડી કામ. કારખાને કામ કરીને ભરાઈએ પુત્ર જવા હવે જાય ચા લેવા. ચા પાર્સલ કરી લીધી ને હવે નીકળી ગઈ કારખાને જવા માટે. કારખાને પહોંચી ગયા ને હવે મારી લઈ ચાની ચુસ્કી. અહીંયા ભાઈ મારતા હતા પલટી. ભાગી ગયા તો મિત્રો પાટે નીકળી ગયા ઘરે જવા માટે. પછી ઘરે આવીને નહીં ધોઈને થઈ ગયા તૈયાર. અને મિત્રો, પંદર દિવસનો ચેલેન્જનો આપણો છે આ છેલ્લો દિવસ. આના પછી આપણે કયો નવો ચેલેન્જ લેવાના એ જોવા માટે લાઈક એન્ડ ફોલો કરી નાખજો. મિત્રો, આજનો મિની વ્લોગ આજ ખતમ ને હવે મળીએ આપણે નવા ચેલેન્જ સાથે. અને આપણો આ ચેલેન્જ સારો લાગ્યો હોય તો એના માટે એક લાઈક કરી નાખો.